હેલો ફૂડિન્સ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ જાયકા અને હું છું આજ ફરીથી તમારા મત સરસ એવી જગ્યા પર અમે આવી ગયા છે પંચમ ડોસા ધ ફ્લેવર ઓફ સાઉથ હા આજ ઢોસાની અહીંયા અલગ અલગ વેરાયટી ટેસ્ટ કરવા અમે આવી ગયા છે આ ખૂબ જ સરસ સરસ ડોસા મળશે અને એની સિવાય બી અહીંયા બહુ બધી વસ્તુ મળશે જેમ કે ઇડલી છે ઉટાપમ છે એવી અનેક વસ્તુ અહીંયા તમને મળી જશે તો ચાલો આપણે અંદર જઈએ અને ફૂડ ટેસ્ટ કરીએ અને ફૂડ એક્સપ્લોર કરીએ અને તમને વિડીયો એન્ડ સુધી જોજો ખૂબ જ મજા આવશે ચાલો અંદર જઈએ ગો सो so, आज हमारे साथ दर्शन भाई है जो पंचम डोसा के ओनर है तो आज उनसे बात करेंगे क्या क्या फूड में अवेलेबल है कैसे हो दर्शन भाई बढ़िया बढ़िया बस बढ़िया और मेनू में हमारे पास क्या क्या डोसे में अवेलेबल है सर इसमें अपना पास रवा डोसा है उत्तपम में ऐसा अपना पास एक सौ ग्यारह टाइप अलग अलग डोसा है सर दो सौ टोटल एक सौ ग्यारह टाइप के अलग अलग डोसा है और डोसा के अलावा क्या क्या हमारे पास सर अभी पाव पुलाव भी अवेलेबल है बाजू पाव और इडली मेंढू वड़ा इडली मेंढू वड़ा उपमा फिल्टर कॉफी ओके और हमारे जो ऑफर्स चल रहे हैं अभी क्या चल रहा है सर मॉर्निंग ग्यारह से तीन बजे तक अनलिमिटेड ऑफर चल रहे वन नाइनटी नाइन मेंन नाइन्टी नाइन में अनलिमिटेड और उसमें क्या क्या रहेगा मेरे उसमें मैडम सर चार टाइप डोसा रहेगा उसमें एक टाइप उत्तपम रहेगा इडली रहेगा चार टाइप डोसा में मसाला डोसा मैसूर मसाला पालक मसाला स्प्रिंग डोसा इडली और उत्तपम रहेगा ओके okay, चार डोसा रहेगा वो इडली उत्तपम और अनलिमिटेड है फूड में रहेगा और उसके अलावा अभी कोई ऑफर चल रहा है अभी सर कोम्बो ऑफर चल, चल रहा है कोम्बो तो ऑफर चल रहा है कोम्बो ऑफर अलग अलग कैसा पाँच है सर okay. एक सौ तो नौ तो में एक सौ उन्नीस में एक सौ पचास में ऐसा अलग अलग कोम्बे मतलब वो तो पूरा दिन ये ऑफ़र जो अलग वो जो ऑफर चल रहा है वो तो पूरा दिन लिए है ना पूरा दिन ओके और हमारा टाइमिंग क्या रहता है सर मॉर्निंग टाइम में ग्यारह से तीन बजे तक ग्यारह से तीन बजे तक और शाम को छः से ग्यारह बजे तक शाम को छः से ग्यारह और उसके अलावा अभी हमारे पास पासा में अभी क्या क्या है आपके पास जो भी आपने टेबल पे रखा है वो आप नाम बता दीजिए क्या? क्या कौन से ये ओपन मैसूर चीज चीज़ चीज चीज है सर ओपन मैसूर चीज़ है चीज़ मैसूर हाँ ये स्प्रिंग चीज़ डोसा सर स्प्रिंग चीज़ हाँ स्प्रिंग चीज़ डोसा जो यहाँ पे स्पेशल है यहाँ का स्पेशल घोटाला भी है सर घोटाला ग्रीन घोटाला है अहमदाबादी घोटाला है ओके बहुत फेमस है अपना फंशन सर તો રિસેન્ટલી આપણું પંચમ ડોસા આવી ગયું છે ચાલો હવે આપણે બી ટેસ્ટિંગ કરીએ અને હું તમને જણાવું કે કેવું ફૂડ છે અને હું તમને મારો રિવ્યુ આપું ચાલો તો આપણે બી અહીં અમુક આઈટમ મંગાવી લીધી છે તો ચાલો ટેસ્ટ કરીએ કે શું શું આઈટમ છે એ પહેલાં તમને કહેલું આ છે એમનું ઓપન મૈસૂર ચીઝ ઢોસા છે આ એમનું ચીઝ ઢોસા છે ચીઝ ઉત્તપમ છે અને એમનું સ્પ્રિંગ ચીઝ સ્પ્રિંગ ઢોસા છે તો ચાલો ટેસ્ટ કરીએ પહેલાં એમનું ઓપન મૈસૂર ચીઝ ઢોસા છે એ ટ્રાય કરીશું

જે રીતના નામ છે ધ ફ્લેવર ઓફ સાઉથ એવી રીતના ત્યાં કે એમની ટેસ્ટ જોરદાર છે અને જે ક્રિસ્પીનેસ બી દેખાઈ રહી છે એ બી મસ્ત લાગી રહ્યું છે એકદમ ક્રિસ્પી ઢોસો છે અને અંદરથી એકદમ સોફ્ટ છે આ વેજીટેબલ્સ એકદમ એમના સાથે કોમ્બિનેશન છે ને બહુ જોરદાર છે હવે એમનું આ ચીઝ તો પણ ટ્રાય કરી લઈએ આવી મસ્ત જે એકદમ ચીઝ સાથેની એમની જે ફિલિંગ આપેલી છે ને બહુ ટેસ્ટને એકદમ એનહેન્સ કરી રહ્યો છે અને સંભાર બી એકદમ ટેસ્ટી છે ફૂલ છે મજા આવી જશે તમને સાઉથની યાદ આવી જશે બહુ ટેસ્ટી સંભાર છે અને એમનો સ્પ્રિંગ ઢોસા બી ટ્રાય કરી લઈએ એ બે એની રેડ ચટણી સાથે ટ્રાય કરીશું એકદમ માઇલ્ડ અને લાઇટ વાળી છે મજા આવશે ખૂબ જ તે અને ઢોસાનો ટેસ્ટ બી જોરદાર છે તો જરૂરથી આવો આપણે પંચમ ઢોસામાં અને અહીંયા જંક ફૂડ બી અવેલેબલ છે એટલે આવો ચોક્કસથી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે ખૂબ જ મજા આવશે અને પંચમ ડોસાના આપણે સિગ્નેચર ડીશની વાત કરીએ તો આ ત્રણ આઇટમ તો જરૂરથી ટ્રાય કરજો અને એમનો ગોટાળો ઢોસો બી જરૂર છે એક વખત ટ્રાય કરવા આવજો અને આપણે લોકેશનની વાત કરીએ તો જે સયોના મેઇન રોડ છે ત્યાં આપણે પૂજારા ટેલિકોમ આવેલું છે બસ ત્યાં જ આવેલું છે ઘાટલોડિયા આપણે તો બસ જરૂરથી આવો આપણે પંચમ ડોસામાં અને ચોક્કસથી અહીંયા એકવાર વિઝિટ કરો અને અહીંયા સાથે જંક ફૂડ બી તમને મળી જશે તો એવું તમને ઇસ્યુ નહીં રહે ચોક્કસથી આવો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની અને જો વિડીયો ગયું હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નેક્સ્ટ વિડીયો માટે મળીએ બાય બાય